હેલો મિત્રો, તો આપણો વ્લોગ કરી દીધો સ્ટાર્ટ. જય માતાજી, જય મામાદેવ. તો જો આજના વ્લોગમાં કેટલું બધું પાણી, એટલું બધું પાણી, ખતરનાક પાણી. જોવો તમે, ગાડીઓ બુડી જાય એટલું પાણી આવે છે મિત્રો. ને એ તે અમારા ગેટની સામે જોવો તમે, ભોકા એટલે એટલું પાણી. હાલો તો મળી થોડીક વાર રહી. મિત્રો, આપણે જો રિક્ષામાં ગરી ગયા છે ને અમારે જો કોણ એવું છે, રંજીતભાઈ અમારા ભાઈ આવ્યા છે.
રિક્ષા બેઠા છે.
તો બે ભાઈઓ ગરી ગયા છે રિક્ષામાં. તો હું અમારા વ્લોગમાં અને આમ જો આ ભીડ જોવા લાગી છે.
હા, બક્કો થઈ.
હાલો મિત્રો, કેમ છો તમે બધા? તો તમને લાગ્યું હશે કે સવારેથી ડાયરેક્ટ વ્લોગ શિફ્ટ કેમ થઈ ગયો રાતે. તો અત્યારે વાગ્યા છે રાતના 11 ને આજે મારી તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી, તો એની હિસાબે વ્લોગ શૂટ ન થયો. પણ દિવસનો અને અત્યારનો જે ક્લિપ છે એ એડિટ કરીને નાખવાનો છું. ને ડેલી વ્લોગની હિસાબે, DailyVlog છે એટલે રોજ વ્લોગ તો નાખવા જ પડશે. તો કાલે કાંઈક નવું તડકતું ભડકતું કરશું. આપણા વ્લોગમાં નવા હોય તો જોડાઈ જજો બધાય. ને એક તો બધું એમ થાય કે એટલી મહેનત કરું છું, એટલી મહેનત કરું છું ની વાત પૂછું. કાલના વ્લોગમાં લગભગ 5 વાગ્યા સુધી હું થઈ ગયો. 5 વાગે વિડીયો, 4 વાગે વિડીયો કમ્પ્લીટ થયો બની ને અપલોડ કર્યો, એટલે 6 વાગે આજુબાજુ અપલોડ થઈ ગયો. પછી હું તો એક તો એ જાગરણ કર્યું ને એની હિસાબે બીમાર પડી ગયો. એટલે હજી હું હુવાઈ ગયું હતું, પણ જાગ્યો એટલે મને એમ થયું વ્લોગ તો યાર આજ નખાણો નહીં યાર, શું કરીશ, આવું છે બધું. તો મળીશું કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મા મહાદેવ.